મોબાઈલ એસેસરીના વ્યવસાય સાથે જોડાયેલા વેપારીના અપહરણની ઘટના બનતા ચકચાર મચી ગઈ હતી, જે અબ્રામા રોડ પર લઈ જઈ મારામારી કરી અને રાજકોટથી આવેલા 10 crore પૈકી 1 કરોડની માંગણી કરી હતી. પરંતુ યુવકે પોતાની પાસે એક પણ રૂપિયો ન હોવાનું જણાવતા તમામે તેને ઢીક્કા મુક્કીઓથી માર માર્યો હતો અને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. ત્યારે અબ્રામા રોડ પર ઉતારી ફરાર થઈ ગયા હતા. ત્યારે વરાછામાં માતાવાડી વિસ્તારમાં રહેતા આકાશ કિશોર કુકડિયા ઓનલાઈન મોબાઈલ એસેસરીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ગઈકાલે બપોરે 2 વાગ્યાના અસરામાં તેઓ કાપોદ્રામાં ચાર રસ્તા પાસે આવેલા સરકારી અનાજના ગોડાઉન પાસે ઊભા હતા, ત્યારે એક બાઇક પર આવેલા બે અજાણ્યા શખ્સો તથા સ્વિફ્ટ કારમાં આવેલા બે અજાણ્યા શખ્સોએ તેમની પાસે આવી અને આકાશને police સ્ટેશન લઈ જવાનું કહી અને મોતનો ભય બતાવી અને બળજબરીથી કારમાં બેસાડી દઈ તેનું અપહરણ કર્યું હતું. ત્યારે આ બનાવને પગલે ભોગ બનનાર વેપારીએ આ સમગ્ર મામલે કાપોદ્રા police મથકમાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસે તમામ સામે અપહરણ અને ખંડણીનો ગુનો નોંધી ગણતરીની કલાકોમાં જ 3 આરોપીઓને ઝડપી પાડ્યા છે.